હેલો બચ્ચો, ચાલો ક્વેશ્ચન શરૂ કરીએ. એક સંયોજન 60 ગ્રામ છે, વિશ્લેષણ દ્વારા ભાઈ 60 ગ્રામ એનું શું કીધું છે આપણને? એનું પરમાણુ દળ, આણ્વીય દળ દીધું છે આપણને. 60 ગ્રામ એનું આણ્વીય દળ છે. વિશ્લેષણ દ્વારા C કેટલું છે? 24 ગ્રામ, H 4 ગ્રામ, O 32 ગ્રામ છે. તો તેનું પ્રમાણસૂચક સૂત્ર ક્યુ થાય? તો હવે આની અંદર પહેલાં આપણે શું કરવાનું હોય છે કે કાર્બન ને બધાને આપણને વજન આપી દીધા છે ડાયરેક્ટ, આપણને ટકાવારી નથી આપી. તો ટકાવારી આપે તોય આપણે આ ગ્રામમાં જ કન્વર્ટ કર્યું હોત. તો પહેલાં તો ઇન્ડિવિડ્યુઅલ જે છે કાર્બનને એના પરમાણુ દળ ભાંગો, એચને એના પરમાણુ દળ વડે ભાંગો. તો પહેલાં કાર્બન H અને O લઈએ, 24 ભાંગ્યા 12 કરીએ આપણે તો આપણને શું મળશે? 2 મળશે. 4ના છેદમાં 1 કરશું તો આપણને 4 મળશે, કેમ કે એક એનું પરમાણુ દળ, એચનું પરમાણુ દળ કેટલું હોય? 1 હોય, 1 ગ્રામ પર મોલ. એ રીતે 32ના છેદમાં 16, 16 કોનું છે? ઓક્સિજનનું પરમાણુ દળ, એટલે 16 દુ 32 થશે. હવે કોઈ પણ નાનામાં નાની સંખ્યા વડે કોઈ નાનામાં નાની સંખ્યા લઈએ આપણે તો કઈ થશે? 2 થશે. નાનામાં નાની સંખ્યા, તો બધાને આપણે 2 વડે ભાંગશું, એટલે કે સાદો ગુણોત્તર આપણને મળશે. આપણને ગુણોત્તર મળશે પહેલાં આપણને 2ના છેદમાં 2 કરીએ આપણે તો 1 મળશે, આને 2 વડે ભાંગીએ એટલે 2 મળશે, આને 2 વડે ભાંગીએ એટલે 1 મળશે. આ રીતે આપણને શું મળ્યું છે? અને આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યા આપણે કહી શકીએ, આને એક પૂર્ણાંક સંખ્યા આપણને મળી છે. હવે આ જે છે આપણે પ્રમાણસૂચક સૂત્ર દર્શાવશે. કઈ રીતે? પ્રમાણસૂચક સૂત્ર પ્રમાણે 1 છે તો મતલબ C કેટલા છે? 1, H 2 છે એટલે H2 અને O શું થશે? 1 જ છે એટલે O મૂકી દઈએ. આ શું એનું શું થયું? પ્રમાણસૂચક સૂત્ર. એટલે CH2 એનું પ્રમાણસૂચક સૂત્ર છે, એટલે 4 આપણો સાચો જવાબ રહેશે. Thank you.